સાથે નર્મદા જિલ્લાના કલેક્ટર શ્રી એવા મોદી સાહેબ સાથે અહીં ઉપસ્થિત પૂર્વ મંત્રી અને પૂર્વ ધારાસભ્ય એવા મોતીલાલભાઈ વસાવા સાહેબ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ એવા નીલભાઈ રાવ સાથે નર્મદા જિલ્લાના પ્રાયોજના વહીવટદારશ્રી સાથે ડીયાપાડા સાગબારા જીલ્લાના પ્રાંત અધિકારી મામલતદાર મામલતદારશ્રીઓ તાલુકા વિકાસ અધિકારી શ્રીઓ સહિત પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ એવા મંજીભાઈ વસાવા પર્યુષાબેન વસાવા તમામ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તાલુકા પંચાયતના પ્રમુખ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સરપંચશ્રીઓ તમામ સામાજિક સંગઠનના પાર્ટીઓના પદાધિકારીઓ સાથે આઈસીડીએસના અધિકારી ગણ જિલ્લાના વહીવટી તંત્ર ગણ આંગણવાડી બહેનો અહીંયા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ આજના કાર્યક્રમમાં સૌને હું આવકારું છું જે પ્રકારે આપણા વિસ્તારમાં શિક્ષણની જે ભૂખ હતી અને એ ભૂખ આ વિસ્તારમાં એકલવ્ય રેસિડેન્શિયલ મોડલ શાળા ચાલુ હતી ઘણા વર્ષોથી સાગબારા ખાતે આઈટીઆઈના મકાનમાં હતી અને સરકારને પણ બધાને પોતપોતાની જગ્યાએથી બધાએ પ્રયાસો કર્યા રજૂઆતો કરી અને સરકારશ્રીએ ખૂબ સરસ માળખું સંકુલ અહીંયા આપણને બનાવી આપ્યું છે અને બોયસ અને ગર્લ્સ બંને બસો ચાલીસની કેપેસિટીવાળી સોળ જેટલા ક્લાસરૂમ લેબોરેટરી રૂમ લાઈબ્રેરી તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ આજે જ્યારે આપણને આપણા વિસ્તારમાં સંકુલ પૂરું પાડ્યું છે આપણા વિદ્યાર્થીઓ આવનારી ને પેઢીઓ અહીંથી ભણી ગણીને પોતાની કારકિર્દીનું નિર્માણ કરવાના છે ત્યારે ગુજરાત સરકારના આ છે સાથે સાથે આપણી મત્યે આજના આ પ્રસંગે ખુદ આદિજાતિના મિનિસ્ટર સાહેબ મંત્રી સાહેબ ઉપસ્થિત છે ત્યારે એમને પણ આપણે આવકારીએ છીએ આગળ જ્યારે એમને મંત્રી પદ મળ્યું મંત્રી થયા એના બાદ હું એમની સાથે રૂબરૂ બે વખત મળ્યો જઈએ છે અમને પણ આવકારે છે બેસાડે છે સાંભળે છે જે પણ આ વિસ્તારના પ્રશ્નો હોય મેં શરૂઆતની મુલાકાત મંત્રી સાહેબ સાથે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના હતી 28 દસ બે હજાર ચોવીસથી એક પરિપત્ર બહાર પાડીને એને જે પણ લોકો કોટામાં હોય મેનેજમેન્ટ કોટામાં હોય એમના માટે બંધ કરી હતી ફરી એકવાર પુનઃ ચાલુ કરવાની બહાલી કરવાની સરકારે જાહેરાત તો કરી પણ એ પેન્ડિંગ હતી જ્યારે મંત્રી સાહેબે નવા નવા શપથ લીધા અમે ત્યાં વિદ્યાર્થીઓ સાથે બિરસા મુંડા ભવને ગયા બિરસા ભવનથી ફરી અમે આગેવાનોને સાથે રાખીને મંત્રી સાહેબને મળવા ગયા એમને ધ્યાન દોર્યું અને મંત્રી સાહેબે અમે કીધું સાહેબ અમે પંદર દિવસ પછી થાય તો પાછું અમારે અહીંયા આવીને રચનાત્મક કાર્યક્રમો આપવા પડશે પણ મંત્રી સાહેબે કીધું કે 15 દિવસ ના થાય તમને આવું ના પડે એવી અમારી મહેનત છે અમે આગળ પ્રયાસો કરીશું અને એમણે પંદર દિવસ પહેલા જ એમણે પ્રેસ વાર્તા કરીને મોસ્ટ મોટી રકમ એવી ચારસો ને કરોડ આપણા બાળકોની શિષ્યવૃત્તિ બંધ કરી ત્યારે એ નિર્ણય અમે લીધો એમનું જેવું પ્રેસ કોન્ફરન્સ થયું અને સમાચારના માધ્યમોથી મને જાણવા મળ્યું ભલે અમે અલગ અલગ વિચારધારા પાર્ટીમાં હોઈએ પણ પ્રેસ એક જ કલાક પછી મેં મંત્રીશ્રીના નિર્ણયને આવકાર્યો એમનું સમર્થન કર્યું કે જે પણ અમારા નરેશભાઈ પટેલ સાહેબે જે નિર્ણય અમારા બાળકોના ભવિષ્ય માટે લીધો છે એમને હું આવકારું છું અને અમે ખુલ્લામાં એમને સમર્થન કર્યું છે ત્યારે મંત્રી સાહેબનો પણ બધાના પ્રયાસો હતા શ્રીઓના હતા ધારાસભ્ય શ્રીઓના ધ્યાને રાખીને એમણે કર્યું ત્યારે અમે એમના નિર્ણયને જાહેરમાં આવકાર્યો હતો બીજા ત્રણ ચાર મુદ્દે પણ અમે બીજી વાર પણ મળ્યા હતા સાહેબને તે પણ યાદ છે કે બીજી વાર પણ અમે મળ્યા હતા સાહેબ સાથે આપણા વિસ્તારના બાળકોના ફૂડ બિલની પણ અમે ચર્ચા કરી હતી કે આશ્રમશાળામાં ભણતા બાળકોને ફૂડ બિલમાં એકવીસો રૂપિયા મળે છે પર ડેના સિત્તેર રૂપિયા મળે છે તો બાળકો ખૂબ સારી રીતે ભણે એની થાળીમાં પણ પૌષ્ટિક આહાર હોય એ બાબતની અમે એમની સાથે ત્યારે પણ ચર્ચા કરી હતી ખોટા જાતિના પ્રમાણપત્ર જે બીજા જ્ઞાતિના લોકોને આપવામાં આવે છે અમે તે દિવસે મંત્રી સાહેબની સાથે બેસીને એની પણ પરામર્શ કર્યો તો કે સાહેબ આમાં વિશ્લેષણ સમિતિ આગળ તપાસ કરતી નથી હવે તમે છો તમારા પર અમે અપેક્ષા લઈને બેઠા છે તમારે એ ખોટા જાતિના પ્રમાણપત્ર લઈને જે પણ લોકો જે પણ કક્ષાએ હશે નોકરીમાં હશે કે શિક્ષણમાં હશે એવા લોકોને આપણે વિશ્લેષણ કમિટી દ્વારા શોધવા પડશે અને એ એ જે જે એમને જાહેર કરવા પડશે પણ અમારી વાત હતી માર્ક્સ ફરજિયાત લેખિતમાં એવી જે હમણાં ગૌણ સેવા પસંદગી મંડળે નિયમ બહાર પાડ્યો છે ત્યારે આદિવાસી સમાજને આર્ટિકલ ત્રણસો ત્રીસ ત્રણસો બત્રીસ અંતર્ગત જે શૈક્ષણિક અનામત મળી છે ત્યારે એ અનામતની બેઠકો ચાલીસ ટકા માર્ક્સ ફરજિયાત લાવશો તો જ નંબર લાગે એવી જે કન્ડિશન છે એના લીધે કેટલાક સીટો આપણી ખાલી રહી છે તો સાહેબ શ્રીને અમે એનું પણ ધ્યાન દોર્યું તું અને એમાં પણ આવનારા દિવસોમાં અપેક્ષા રાખીએ છીએ કે એમાં પણ ગુજરાત સરકાર આપણા મંત્રી શ્રી રસ દાખવીને જે આગળ તજવીજ કરે માન્ય મંત્રી સાહેબો તમે બેઠા છો સાંસદ સાહેબ પણ છે સાહેબ આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે કલેક્ટર સાહેબ પ્રાંત સાહેબ અને પ્રાયોજનાજી શર્માજી હું એનો ધારાસભ્ય છું ભાઈ મને કેમ કોઈ ફોન ભી કર્યો પત્રિકા નહીં ખુલાસો કરો હું ધારાસભ્ય છું ભાઈ આ મારું અપમાન નથી મને કોઈ કાર્યક્રમનો નો જ નથી મને પત્રિકામાં નામ આવે મારી તપતીમાં નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો મારા જનતાના મારા સરપંચે કીધું કે આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો સાહેબ તમારે આવવું પડશે એટલે મેં આવ્યો છું અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે તમે વહીવટ છો તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે મંત્રી સાહેબ ગાંધીનગર થી આવે છે કઈ તકલીફ છે અમારાથી તમને પ્રાયદનાજી શર્માજી તકલીફ આપો તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે હમણાં મોદી સાહેબ આવ્યા હતા ખર્જો થાય ભાઈ 8-10 કરોડ રૂપિયાનો ખર્જો થાય તમે દેવ મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ 16 કરોડ રૂપિયાનો અમાર આધી બજેટમાં ખર્જો પાડ્યો છે તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે 15 કરોડનો ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે 2 લાખ ને 40000 નો 2 કરોડ ને 40 લાખનો તમે ખર્ચા પાડ્યા છે નાસ્તા માટે 2 કરોડ ખર્ચા પાડ્યા છે તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પડ્યા બસ માટે બે કરોડ ને એકોતેર લાખ રૂપિયાનો ખર્ચો પડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે તમારા મનમાં ધુમાડ હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સના પગાર પગારે આપણે બધા છે આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે તમને પણ કલેક્ટર થી કલેક્ટર તલાટી થી લઈને કલેક્ટર સુધીના બધા તમે નોકર છો અમે બધા સેવક છે આ લોકો જે પણ કે અમે પ્રતિનિધિ છે અમને અધિકારો આપ્યા છે તમે અમને કેમ અહીંયા બોલાવ્યા નથી ના સાહેબ અમારે વિદ્યાર્થીઓ અમને કેવું પડે છે અમને કઈ તમે દર વખતે ચિંતામાં કીધું દર વખતે આ પ્રશ્નો પ્રશ્ન ઉભો કરો છો દર વખતે આ પ્રશ્નો પ્રશ્ન ઉભો કરો છો ઓ ભાઈ ધારાસભ્ય છું લોકો એ મને ચૂંટા છે મને આમંત્રણ જોઈએ ભાઈ આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ તો એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારા સભ્ય ચૂટાયેલા છે લોકો અમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો તમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને ઓ ભાઈ બંધ કરી દેવાડો મારો અધિકાર છે ભાઈ તમે બંધ કરી દે એટલે

કોઈ તો પછી પણ સાહેબ અમે તમારી દરેક સરકારના હાજર ભાઈ ચાલો શાંતિથી બેસી ભાઈ બધા બેસી જાવ બધા બેસી જાવ ચાલો શાંતિ થી બેસી જાવ ભાઈ આગળ નહીં બેસી જાઓ શાંતિથી Hey, hey, hey! Police department, come for હાલો આપણે શાંતિ રાખીએ છીએ ભાઈ આ શિક્ષણ શિક્ષણ એ બધા માટે જરૂરી છે અને શિક્ષણનો કાર્યક્રમ છે આપણે બધા ખૂબ શિક્ષિત છીએ ત્યારે આ સ્ટેજ પર આવ્યા છે આપણે પણ એ જગ્યાએ હતા કે જે આપણા બાળકો બેઠા છે ત્યાં ત્યાંથી ભણતા ભણતા એ આખો સમાજ આજે આ સ્ટેજ પર શિક્ષણ થકી આવ્યો છે બિલકુલ શાંતિ રાખીએ અને આપણી વચ્ચે આપણા માનનીય સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા સાહેબને હું વિનંતી કરું છું મહેરબાની કરીને પ્લીઝ કોઈ પણ તમે ભાઈ બે ઘડી એક શબ્દ આપણો આગ લગાડે એવું નહીં શાંતિ રાખો આ શિક્ષણનો છે અહીંયા જે ડિગ્નિટીસ છે આપણા માનવતા સાહેબો છે આપણા ધારાસભ્ય હોય કે આપણા સાંસદ સભ્ય હોય એ આપણા માનવતા છે એમની વાત સાંભળો સમજો ગમે તેમ ભૂલવાનું નથી આપણે અને આ શિક્ષણનો કાર્યક્રમ છે આદરણીય મનસુખભાઈ વસાવા સાહેબને હું વિનંતી કરીશ તેમના વિચારો રજૂ કરવા માટે ભાઈ સાંભળો શાંતિથી બંધ કરો શાંતિથી સાંભળો અમે સાંભળ્યા કે નહીં સાંભળ્યા ને સાંભળ્યા કે નહીં સાંભળી ચાલ બે શાંતિ થી તું ઉઠી નીકળી જાવ ઉભા રહો ભારત માતા કી વંદે વંદે દે મોંગરા માતા કી દે મોંગરા માતા કી જય જય સીતારામ આપણા નર્મદા જિલ્લાનો ગૌરવભાઈ કે ભારત સરકારના સહયોગથી સહયોગ સાગબારા તાલુકાને એકલવ્ય મોડેલ રેસીડન્ટ સ્કૂલ મળી છે ને એના ઉદ્ઘાટન પ્રસંગે આપણે વચ્ચે આપણા ગુજરાત સરકારના આજે કલ્યાણ મંત્રી નરેશભાઈ પટેલ ના કરકમલથી આનો લોકાર્પણનો કાર્યક્રમ થઈ રહ્યો છે અહીંયા આ પ્રસંગે આપણે વચ્ચે જેમને મારા પહેલા બહુ સરસ સારી શિક્ષણની વાત કરી આદિવાસીના કલ્યાણની વાત કરી છેલ્લે વાતાવરણ